વડોદરા જિલ્લાના સાવલી પંથકમાં જામ્યો વરસાદી માહોલ. હવામાન વિભાગની આગાહી અનુસાર જામ્યો વરસાદી માહોલ. તો આજરોજ વહેલી સવારથી જ વાતાવરણમાં આવ્યો હતો પલટો. તો 2 દિવસના સખત ઉકળાટ બાદ ગાજવીજ સાથે વરસાદની થઈ શરૂઆત. સમગ્ર સાવલી પંથકમાં ધીમે ધારે વરસાદની થવા પામી શરૂઆત. તો વરસાદની વાતાવરણને લઈને ગરબા ખેલૈયાઓ અને માઈ ભક્તોમાં છવાઈ નિરાશા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.